સુરત એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગનું ફરી સર્વે કરી આગામી બે દિવસમાં કલેક્ટરને રિપોર્ટ સોંપાશે તેવી વિગતો જાણવા મળી છે. અમદાવાદમાં પ્લેન ક્રેશ થયાની ઘટના બાદ સુરત તંત્ર સફાળું જાગ્યું છે. સુરત એરપોર્ટને છ જેટલી બિલ્ડિંગ નડતરરૂપ હોવાની ખબર હોવા છતાં ફરી સર્વે કરીને બચાવવાનું તંત્રએ પ્લાનિંગ શરૂ કરી હોવાની વાત સામે આવી છે. આજથી સર્વે શરૂ કરાયો છે અને આગામી બે દિવસમાં સમગ્ર મામલાનો રિપોર્ટ કલેક્ટરને સોંપાશે તેવી વિગતો જાણવા મળી છે. સુરત એરપોર્ટ પર વિમાનના લેન્ડિંગમાં નડતરરૂપ કુલ સત્તાવીસ પ્રોજેક્ટના પ્રકરણમાં હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. આ સિવાય છ બિલ્ડિંગોના નડતરરૂપ બાંધકામનો મુદ્દો અમદાવાદની પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ ગરમાયો છે. વારંવાર સર્વે કર્યા છતાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા ફરી વખત નડતરરૂપ બિલ્ડિંગોનો સર્વે હાથ ધરવામાં આવશે. આ સર્વે બે પ્રકારમાં કરવામાં આવશે, જેમાં એક તો જે બિલ્ડિંગો નડતરરૂપ છે તે બિલ્ડિંગોમાં ફિઝિકલી સર્વે કરાશે. ઉપરાંત એરપોર્ટના રનવે પરથી ફ્લાઇટ જે જગ્યા પરથી ટેક ઓફ થાય છે ત્યારે કઈ બિલ્ડિંગો નડતરરૂપ છે તેની ગણતરી કરાશે. રવિરત્નમ અને L and T Florence cooperative society, જસ રેસિડેન્સી, સાર્જન એપાર્ટમેન્ટ અને ફુયોના બિલ્ડિંગનો સર્વે કરાશે. એરપોર્ટ એક્શન કમિટીના સભ્ય સંજય ઇજાવા દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો. P M office, Ministry Office of Civil Aviation, Airport Authority of India અને Government of Gujarat Chief Secretary તેમજ સુરત જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખાયો હતો અને એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગથી લઈ ઝીંગા તળાવ અને ઓએનજીસી પાઇપલાઇન સહિતના સાત મુદ્દાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો.
સંજય એજાવા, સુરત એરપોર્ટ એક્શન કમિટીના પ્રસ- પ્રમુખ છું. અમદાવાદમાં જે રીતે પ્લેન ક્રેશ થયું છે, એની અંદર ત્રણસોની આજુબાજુ આંકડા જે આવ્યું છે ને, એ આંકડો સુરતની અંદર ના કરે નારાયણ કોઈ ઘટના બનશે તો હજારોમાં હશે. અમે આ સુરત એરપોર્ટ એક્શન કમિટી એટલા માટે આ વાત કરી રહ્યા છે, કારણ કે સુરતની અંદર છેલ્લા ઘણા વર્ષોથી જે થઈ રહેલા એવિએશનના જે વાયોલેશન છે, જે બિલ્ડિંગની ઊંચાઈમાં લઈને ખાસ જેટલા જે ઉપરની માળો જે બનાવી દીધેલા છે, જે બિલ્ડર અને મહાનગરપાલિકાનું મિલીભગતથી, અને એ હજુ સુધી છેલ્લા આઠ વર્ષથી નિકાલ કરવા માટેની કોઈ ઠોસ કાર્યવાહી કરવામાં આવેલ નથી. કારણ કે આ જે બિલ્ડિંગ ત્રણથી લઈને ચાર માળ જેટલું જે સૌથી વધારે જે અવરોધ છે, એ અવરોધ દૂર કરવી જરૂરી છે. કોઈ પણ સંજોગોમાં ખરાબ વાતાવરણના હિસાબે જ્યારે ફ્લાઇટ લેન્ડિંગ થતા હોય ત્યારે આ આ જે અવરોધ જે છે એ જો ફ્લાઇટ ચલાવનાર પાયલટને જો નીચું થોડુંક વધારે પૂરતું ફ્લાઇટ આવી જાય તો આ બિલ્ડિંગને હારે ટક્કર મારવાની સંભાવના છે અને જો ટક્કર મારે તો બહુ સૌથી મોટું, દુનિયાનું સૌથી મોટું એક્સિડન્ટ સુરતમાં થવાની સંભાવના છે. અને સાથે સાથે આ રનવેની જે લંબાઈ છે, આ બિલ્ડિંગ અત્યારે સૌથી વધારે જે ઊંચાઈ ધરાવતા બિલ્ડિંગ સોળ પોઈન્ટ ચાલીસ મીટર સુધીનો જે અવરોધ છે, એટલા માટે છસો ને પંદર મીટર અત્યારે ડિસ્પ્લેસમેન્ટ કરીને રનવે ટૂંકું કરવાનો વારો આવ્યો છે. અને સાથે સાથે આમ જોવા જાય તો આ ઝીંગા તળાવ છે. આ ઝીંગા તળાવ પણ અત્યારે સૌથી વધારે બેડ હિટ કરતું ગુજરાતનું સૌથી મોટું એરપોર્ટ અત્યારે સુરત ગણાય છે. વર્ષે બાવીસથી પચીસ કે ચાલીસ જેટલા બેડ હિટ પણ સુરત એરપોર્ટ ઉપર થાય છે. અને જે દિવસે ખરાબ રીતે જો જે દિવસે બર્ડ હિટ થાય તે દિવસે પણ સૌથી મોટું દુર્ઘટના સુરતમાં બનવાની સંભાવના છે. સાથે સાથે એક ઓએનજીસીના પાઇપલાઇન જે રનવે પૂરું થતાં બસો મીટરની આગળથી એક રન પાઇપલાઇન પસાર થાય છે. ઓએનજીસીના છત્રીસ ઇંચ ડાયામીટરની જે પાઇપલાઇન છે એ પાઇપલાઇનમાં પણ કોઈ પણ કારણસર ઓવરશૂટ થઈને ફ્લાઇટ જો એની ઉપર ચડી જાય તો આ પાઇપલાઇન ફાટી જવાની સંભાવના છે. ત્યારે ત્યારે પણ સૌથી મોટું દુર્ઘટના સુરતમાં થવાની સંભાવના છે. સાથે એક રનવેની નીચેથી એક આરસીસીના બોક્સ કલવર્ટ જે વરસાદી પાણી માટેનું બનાવવામાં આવેલું છે એને પણ લાઈફ ક્ષતિ ચકાસવી જોઈએ, કારણ કે એ પણ કોઈ પણ સંજોગોમાં જો બેસી જાય ત્યારે પણ આવી મોટી દુર્ઘટના બનવાની સંભાવના છે. અને ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ આઈએલએસ છે એ કેટ વન કેટેગરીનું હોવું જરૂરી છે, કારણ કે ખરાબ વાતાવરણમાં સુરતમાં અત્યારે ફ્લાઇટો ડાયવર્ટ કરવાની વારો આવે છે. જો સહેજ પણ જોખમ લઈને ઉતરવા દેવાની વાત આવે ત્યારે આ આઈએલએસ છે એ કામ લાગશે. અત્યારે એ પણ ખામીઓ છે. એટલે આટલી બધી ખામીઓ હોવા છતાં સુરત એરપોર્ટ અત્યારે ધમધમતું ચાલે છે અને નજીકના દિવસોમાં આ બધા ખામીઓ દૂર થાય અને સુરત એરપોર્ટને સારામાં સારું લેવલ ઉપર, ઇન્ટરનેશનલ લેવલ ઉપર લઈ જાય એટલા માટે અમે આ મહેનત કરી રહ્યા છે અને મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાન સુધી આ ફરિયાદો કરી રહ્યા છે. અને જો કોઈ ઓથોરિટી, અધિકારીઓ, પદાધિકારીઓ આ અમારી વાતને સાંભળે અને ભવિષ્યમાં મોટી દુર્ઘટના ટાળી શકાય એવું પરિસ્થિતિ હાલમાં છે.
કેટલા આવા બાંધકામો છે જે અવરોધરૂપ બિલ્ડિંગ?
ટોટલ તેતાલીસ જેટલા બિલ્ડિંગ છે, એમાંથી એક જે બિલ્ડિંગ છે એમાંથી દૂર થઈ ગયું છે, બાકી બેતાલીસ બિલ્ડિંગમાં હજુ પણ આ પ્રોબ્લેમ છે. હવે આ જે પ્રોબ્લેમ છે પોઈન્ટ થર્ટી મીટરથી લઈને સોળ પોઈન્ટ ચાલીસ મીટર સુધીના અવરોધ છે. એટલે આ ઘણા બધા બિલ્ડિંગ, એટલે છ થી સાત જેટલા બિલ્ડિંગ સૌથી વધારે જે ભયાજનક રીતે જે ઊંચું બનાવેલું છે એ બિલ્ડિંગ તાત્કાલિક દૂર કરવાની અમારી માંગણી છે.
કલેક્ટરે બે દિવસમાં સર્વે કરવાના આદેશ કર્યા છે.
કલેક્ટરે વારંવાર બેઠા બેઠા જો સર્વે કરવા માટેનો આદેશ આપે એ તદ્દન ખોટું છે, કારણ કે બે હજાર અઢારમાં અને બે હજાર વીસમાં પણ મોટા પાયે આ નેશનલ લેવલના એજન્સી પાસેથી સર્વે કરાવી ચૂક્યા છે. એની અંદરથી આ ડેટાઓ બહાર આવ્યા છે, એની અનુસંધાને નોટિસો પાઠવી દીધા છે, એની અનુસંધાને અમુક લોકો કોર્ટમાં ગયા છે અને અમુક લોકો સ્વેચ્છાએ ડિમોલિશન કરવાની ઇન્ટરેસ્ટ પણ બતાવવામાં આવેલું છે. છતાં પણ આ દિન સુધી કોઈ ડિમોલિશન થયું નથી અને હવે ફરી આ મુદ્દો થઈ ગયો, અમદાવાદમાં એવડી મોટી દુર્ઘટના થઈ એટલે કલેક્ટર બેઠા બેઠા હુકમ કરે અને ફરીથી સર્વે કરો, આ બધી વાહિયાત વાતો છે. અને ખરેખર ઓન પેપર ઉપર અને રેકોર્ડ ઉપર સાબિત થાય એવી રીતે ગ્રાઉન્ડ એક્ટિવિટી કરવી જરૂરી છે. બિલ્ડિંગને ઉપરથી માળ ઉતારવી જરૂરી છે, ત્યારે એનો નિકાલ આવશે. બાકી બેઠા બેઠા ઓર્ડર આપવાથી કોઈ નિકાલ આવવાનો નથી.